યદ્રોણા માથા લુણીની વિહતનો કોમો મારી દાઢારી બોલો ને રોમ લાવો ને પ્રભુ મારા.
સો મહિના રબાણ દાઈને સો મહિના ગોડી દેરા જગ જગત ફરે ન વખો મટાડનારો મળ્યો નહીં. રાતના બે વાગ્યા દેરા ઓશમો શ્રાવણ ભાદરો વર્ષો નેહળો મોડ્યો એ મરદાના જમાડનારો મળ્યો ની. રઘુનાથ ભુવા રાતના બે વાજે કે હાઈટ હાઈટ વરની ઉંમર થઈ જી, બાયણો વખાય તો મું વખાય નું રૂંગું આવ્યું ના, પણ મારા નેવો દીપક ભુવા ગફોલણી એ ઉઘરોણી કોણ આવ્યો એનો ખોળનાર મળ્યો નહીં.
એ સભાવાળો રઘુનાથ ભુવા, દીપક ભુવા, ગમોન, સંજય, રવિ ગફૂર, સુનિલ લખા, રાજસ્થાનના રબારીઓ, મારા વિહેદ મેલડીના ભગવાન, આ રઘુનાથ ભુવાની શિકોતરના ભગવાન, રઘુનાથ ભુવાનો પરિયો હોનાનો થઈ ગયો ગમન. વેરા પૂરી થઈ ગઈ, દાડો હાથમાંની વેરા થઈ ગઈ. એટલે મારા વિહેદ મેલડીના રોમ એવું કહેશે, મારો દવાળકોનો નાથ એવું કહેશે, ભાઈ ગમન રવિ, સમય સમયનું કામ કરે ને વેરા વેરાનું કામ કરે, અરે દેરું દેરાનું કામ કરે. પણ સાચી પુનઈ હોય, સાચી ભક્તિ હોય, અને રેણી કેણી કદાચ મારા દેવના હોમી એક હોય, અને તમારી વાસનો પલકારો ના આવે તો મારા દેવનો વાસનો પલકારો કોઈ દાડો આવતો.
અરે બાહેના ભગતના માવર તો આયો દેવી કે દ્રોળાની વિહેદ મેલડી, આ મજૂરીનો પરમોળ ના મળતો, આ પાઘડી ઉતારીને ફેર પહેરો તો મારી ચેહર વચી છે. એ પાવળિયા ઓના રાતી રેવરોળ્યું નારો.
જીને જીને ઓ ભાઈ દેવું હોય ને ભરવાની આશા હોય, તારા જેવું દેરું હોય ને દીવો કરવાની દોખના હોય ભાઈ. નાવણે નાવણી મધ દરિયા પાર ના ઉતાર તો એ નાવણી ન કોમી. ભરત ભરેલી સુનિલભાઈ ચાદર હોય પણ ઓઢવા કોમ ના આવે તો ચાદર ન કોમી.
ઓઢળનારો મળી જા સંજુભાઈ રવિ ફૂલડી મોણા હોનો રૂપિયા મોહન માયા ખોવાય એને રાજુ ખોલનારો રઘુનાથ ભાઈ મળી જાય. રૂપિયાથી મોડીને કરોડ હોય તો ભરનારો મળી જાય, પણ દીપક ભાઈ દેરું ખોવાય ના ખોલનારો ના એનું દેવું ભરનાર મળે
ચીનો દેરો લેબડાના મેડિયા ચડી ગયો
અડી
ગમન ભુવાજી વિહવરથી અનનો દોણો ના ખાધો હોય, ખાટલે ગોદરી ના પાથરી હોય. ગફુલ ભાઈ દાળ ઊંઝેલો દેરો ઝબકીને જાગ્યો હોય, એ તો મારી વિહલી નો કોમો હોય. દાઢારી બોલો ને પ્રભુ મારા.
કે રાતના બે વાજે બળદેવ કાળા ન ભરજોની હતી. એ વિહત મેલડી સંજુ ધૂણવાઈ કે તમે રોય મન પોહાય ના, શ્યામાળો પાઘડી ઉતર આબરૂ જાય મન રેવરાય ને. એ ગોડી બની રે ગેલી બની માધાની મેલડી રમવાયા રે માં.
દારૂ પીધો રે મેલડી, દારૂ પીધો, દારૂ પીધો રે મેલડી, દારૂ પીધો, એદરોડાની મેલડી દારૂ પીધો.
રમવાયા રે આજ રમવાયા, રમવાયા રે આજ રમવાયા રે માં ખમા.
એ ભાઈ રઘુનાથ છ વધાવો હું માગ્યું તું ને તે રઘુનાથ નો વધાવો હોય અને રઘુનાથ બોલે એટલું ન બનાવું. અન રઘુનાથ હવારે શિકોતરે એવું બોલી હતી કે તમે પાસા રજો, બોલી હતી ને હવારે બોલી હતી. ભાઈ એનું બોલેલું એ પડી. મણકો જોજો, દીપક જતો રહ્યો. ચેવું ગોમ પીમાણા વચ્ચે અને ભારજા વચ્ચે એક્સિડન્ટ થયું, ખબર છે ને? એક મરી ગયો. એ બોલે દે ખૂની કેસ આવે છે પણ તમે પાછા રજો. એટલે રઘુનાથ ને ડોળમાં જો કે વિહે સિકોતર ડોળાલ કર, મારો જગન ના બગડા નાથમો ના બાંધી દ્યો વગાડો.
એ દરોડાની ભેદ મેલડી કરે ભગોના કરમાં આવજે મારી માધા લુણીની બરોળિયાની માળા વિહેત આવો.
કે ઓ ભાઈ ઓ મા મા હવા હો ડકલો હવા હો ગોજોળ તણ ભૂંગોળ માનો હનો બધો ગાળે જગતમાં મનો રાખનારે ઓ મા કે માયાઓ ના ખમા એ દેરા.
મારા ત્રણ ગોમોના મધિયાર રેનારે આવો. એ પાવળિયા મારે ચારે ગોમોના વચ્ચે રેનારે પગ ભેરું કરનારે આવો ના. એ પાવડિયા એક દાડો રાતના બાર વાગે ભુવાના દાઢીઓ તાવાયો. થાકલો લાગ્યો તો હોઈ જા ધણી કે વિહત મેલડી વના શું કરે ભાઈ?
સંજા, સમાજ ગમે તેટલા બંધા કરશે પણ ચાલવાના છે તો ચાલવાના છે. અન જારાના ઓઠ હંતાઈ ગયેલું રતને બહાર નેકરી જશે એટલે નેકરી જ જશે. એટલે આ અડીહણાના પર હંતાઈ ગયેલું ઝારાના ઓઠથી બાર મહિના અંદર બહાર નીકળી ગયું. અન તમને ગમનના હારો હાર ના કરી દઉં તો મારું નામ વિહેત મેલડી નહીં. એવું નોગો તારી બોણ, હું લુણીની બોણ ગણું તારી ગણ એવું બોલું છું. પણ એક દાડો વેરા થાય એટલે કોકની શિકોતર માતા વળાઈ દેજે, હું વિહેત કહું છું તને. એટલે તારા રજવાડામાં ખોમી નહીં રહ. એક દાડો પાઘડીના વટ આયેલી હજુર રવડ્યા કરસ. એ બે ગોમ વચ્ચે હું ફરું શોર માર્યો ઓનો સંજય મારે કરજે વાળો.
એ માડી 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 હું બતાય
વેણ થાય, હું બતાય, હું નહીં બતાવું ગમન બતાવશે, ગમન નહીં બતાવો તો રવિ બતાવશે, રવિ નહીં બતાવો તો કપૂરભાઈ બતાવશે. હોય વેણ, નોનું વેણ ના હોય મારું. ચાર આઠ તો મને આવડતા જ નહીં કોઈ દાડો, બે નું ચારનું તો મને ફાવતું નહીં. એ નોનામ તો પડતી નહીં, નોનું મારું કોમ નહીં. અને જો કદાચ મારું હા હોનાનું વેણ હોય અને હું માધા લુણીની મેલડી બોલતી હું, હા જો કદાચ મારા અઢાર વીસ ને બાવીસ હોર કરાનું વેણ હોય અને હોરે કરા હોર મહિને સતારો તારો બાર આવી જશે. તે દાડો મને પૂછજે, હું આ શિકોતર તારા બાપના મોહારની ન બતાવું તો માધાલુણીની માતા ના કહેવાઉં. ના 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 મેં નામ તો આપણો નહીં. બસ તને ખબર છે ચીપિયા રોપું છું એટલે પરંપરાના રોપું છું. સો મહિને બાર મહિને પાટ ઉલાડતી નહીં, ચીપિયા રોપ્યા એટલે ભાઈ એ આ ભુવાનું આખો પૂરું થાય તો સુધી ચીપિયા નાને કરે વગાડો.
માડી માડી માડી
ગમર હવે એવું કે છે યાદરોળાનું ઢાર ઉતરી જાય એટલે પાછો કોઈ ના આવે. લુણી નહીં તો મકોણો, મકોણો નહીં તો ગોઘોર, ગોઘોર નહીં તો કૈડ ભાઈ. એ ચારે ઝડપી લે શકે પાછા વરવા નહીં દેતા. બાર્યો
માડી.
તારા જોડે છે તું હેડાડું છું એટલે મારા જોડે આવે છે. અરે હેડાડી મેલા એટલે પછી દારો બાર એદરોડા હામાં હવ કે એમના ગુરુ છે ને રે. અલ્યા પણ ભાઈ ગુરુને હું લઈ કાચ્યું છે તું એને તારા ચાર હોમયો પૂરો પચાસ પચાસ હજારનો લઈ લીધો છે ને હવે અમારે કોઈ વધ્યું છે નહીં. અને સંજા હું કરવાનું ભાઈ, તારી નોકરીમાં મજા. હા, મારા પાટલે તું બેઠો છું, બાર મહિને એનો હિસાબ ન કરી નાખું મારું નામ શિકોતર નહીં. તારી ફેમિલીની લાજ રાખે, તારી જિંદગીની લાજ રાખે, તારી હોજવેણની લાજ રાખે. હું ચેલાણાની શિકોતર છું એવું મારા દેવના પ્રભુ કહે છે. તમે મારા છો, હું તમારી છું, તમને કોઈ દાડો હુના નહીં મેલવાની. હા એટલે ભાઈ હેદરોડાથી વરાય હંથોડ જતા જજો જો ભેગો થાય તો.
દારૂ પીધો રે મેલડી દારૂ રે પીધો, દારૂ પીધો રે મેલડી દારૂ રે પીધો રે એદરોળા મેલડી દારૂ રે પીધો.
એ માર્ગ મેલો રઢીલી માર્ગ રે મેલો, માર્ગ મેલો રઢીલી માર્ગ રે મેલો રે મારે માધાની મેલડી દારૂ પીધો રે મા.
ભાઈ ખમા, મારો ભગવાન મજા કે છે. આવનાર બેહનાર ઉઠનાર દરેકની, જે જે બેઠું છે, જે જે ઊભું છે, અમે હોદનું ઊભું રહ્યું છે તે પરોણીના ત્રણ ચાર વાગવા આયા. ચલો વાગ્યા ભાઈ, પૂણા બે વાગવા આયા. બે વાગ્યા એક ધાર્યા કે પગે બચારા ઉભા છે. તે ગમનભાઈ તમારી રાહ જોતા હતા બચારા, સંજયભાઈની રાહ જોતા હતા, રવિભાઈ કેવડા થયા છે એની રાહ જોતા હતા. તે બિચારા એકી પગે ઉભા છે. તે હું બધાને પેટ ભરીને આશી આલું છું. તમારું ભૂરાનું પરમાણીની દીપોના ભગવાન, આ નોગોની માતાના ભગવાન, આ રવિ શિકોતર ધૂણસીના ભગવાન, અન હું એદરોડાની વિહેત મેલડી, તમને બધાને અમે ચારે દેરો થઈને આશી આલીએ છીએ. તમે ઊભા પદ છો તે તમારું ઊભા રહેવાનું પરમણ મારો ભગવાન રાખશે અને આ શિકોતરના રોમ રાખશે. બીજું આ ગામ ગોધરાની માતા રાખશે, બીજું આવનાર દેવીઓ રાખશે અને બીજું આ ચેલોણાની શિકોતર રાખશે. બોલવા ખમા કુસુમ બર્યો હારું કુસુમ. ઓલો એવું બોલો લ્યા કે મારી હોટલનું ભાડું કેમ આલ્યું? એટલે હું બોલી, હું કોઈના ઉધાર રાખતી નહીં, મારા ચોપડા જમા દેવું રાખતી નહીં, હું કોઈનો એસન મારા મગજમાં ચડાવતી નહીં. મને પાલવા તો ખમા કુસુમ, મને ના પાલવા તો નહીં કહેતી. પણ રઘુનાથ ભુવાના ઘેર તો ભુવા હજાર આવું, બધા તારી હોટલમાં આવીને તાળા ખોલી ખોલી લૂંટી જાય. એટલે કાલ રઘુનાથ ભુવાને કોક દીપક ના કે પણ હારો છે, એનો કોઈ દાડો ખૂટવા નહીં દઉં. લે બોલવા હું થાય બોલ, તારે જે કેવું હોય કે, બધા કે બધા કે, વેણ કે વેણ કે
કેવો ભાઈ રૂપિયો ખૂટશે કાલે કમાઈ લેવા છે, રજવાડો વેરાઈ જશે કાલે, રે રે ઓ વિહેત ઉભો કરશે, પણ મારી વિહેતનો વેણ વેચાતો જડ નહીં.
કેટલા છે? પચીસ ગણનો વધાવો હોય તો ઓલવા તારી દુકાનમાંથી કોઈ દાડો તારી હોટલમાંથી નેચી ઉતરું, મારું નામ વિહેત નહીં. અને રઘુનાથ ભુવાની શિકોતરના મહેમાનોની સેવા તું ચોવીસ કલાક કરે છે, તે પરંપરા રઘુનાથ ભુવાની શિકોતર, હું માધા લોણીની વિહેત મેલડી, અમારો પચીસ કણનો વધાવો કહેશે કે હું બોલીને બીજું નહીં બોલું. તે બીજી બાજુ મોટરની તૈયારી કરો, તૈયારી થઈ ગઈ છે, કરવાની છે, અને રઘુનાથની શિકોતર મુહૂર્ત કરશે. પણ મારી ગોગાની પહોંચન જવા દે એટલે હું હોટલનું મુહૂર્ત કરું છું. આવું તને હું માધા લોણીની માતા કહું છું રે દીપક.